આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Commerce College ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત છાત્ર શક્તિ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કોલેજના વિદ્યાર્થીઓ સહિત ભાજપા અગ્રણીઓ તથા સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપક્રમે છાત્ર શક્તિ રથ જિલ્લાની વિવિધ કોલેજોનું આગમન થયું ત્યારે આજે નવનિર્માણ આંદોલનના પચાસ વર્ષ નિમિત્તે ડભોઈ ખાતે આવેલા છાત્ર શક્તિ રથનું આગમન થતાં જ ડભોઈ Shrimati S C P F Commerce College ખાતે Vadodara જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંત પટેલ, ભાજપા શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, આચાર્ય ડોક્ટર કેયુર પારેખ સહિત કોલેજના છાત્ર શક્તિ રથના ભવિષ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને પડતી અગવડ નિમિત્તે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડભોઈ નગર દ્વારા Gujarat ભરમાં નવનિર્માણ આંદોલનને પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે Gujarat ભરની દરેક કોલેજોમાં એક રથનું આયોજન કરવામાં આવ્યું છે. તે રથ આજે ડભોઈ ખાતે આવેલ છે. તેમાં કોમર્સ કોલેજ ખાતે તેનું વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને નવનિર્માણ આંદોલન પચાસ વર્ષ પૂર્ણ પૂર્વે શું યુવાનોની આજની જે તકલીફો પડતી હતી તે સમયે જે આંદોલન કરવામાં આવ્યું હતું તેની એક પુનઃસ્મરણ કરવામાં આવ્યું છે અને જ્યાં પણ યુવાનોને જરૂર હોય ત્યાં એકજૂટ થઈને દેશ માટે, સમાજ માટે આગળ આવો એવા એક વિષયને લઈને આખો રથ પૂરે Gujarat ભરમાં ફરે છે અને છ તારીખે તેની પૂર્ણાહુતિ કર્ણાવતી ખાતે થવાની છે. તો આજે કોમર્સ કોલેજમાં બસોથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જિલ્લા કેળવણી મંડળના પ્રમુખશ્રી પણ આની વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા અને ડભોઈ નગરના સામાન્ય નાગરિકો જે તે સમયે નવનિર્માણ આંદોલનમાં જે જોડાયા હતા તે સૌ લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા. તો આ આ રથ હવે આવતીકાલના રોજ Vadodara મહાનગર ખાતે થઈ અને કર્ણાવતી આનું પૂર્ણાહુતિ થશે અને નવનિર્માણ આંદોલનનું એક પુનઃસ્મરણ થાય તેવો ઉદ્દેશ સાથે આ રથનું આજે અહીંયા લાવવામાં આવ્યો હતો.